રાધનપુરના MLAની PMને રજૂઆત. દિલ્હી સરાઈ રોહિલા ટ્રેન નંબર 20983ને રાધનપુર રેલવે સ્ટેશને સ્ટોપેજ આપવા અંગે ધારાસભ્યએ વડાપ્રધાનને પત્ર લખ્યો છે. Story report by Himanshu Solanki.
Radhanpur તાલુકાના, સમી તાલુકાના, હારીજ તાલુકાના, સાંતલપુર તાલુકાના દિલ્હીમાં વસેલ હજારો લોકો જે કામ ધંધા કરવા માટે, પોતાના બાળકોને રોજીરોટીને પાળવા માટે દિલ્હી વસવાટ કરેલ છે. અત્યારે હાલ પણ બી લગ્ન પ્રસંગે, મરણ પ્રસંગે કે સામાજિક કોઈ બી કાર્યક્રમ હોય તો અમે ગુજરાતમાં જઈને, રાધનપુર તાલુકામાં જઈને કરીએ છીએ. રાધનપુરમાં વસેલા, સમીમાં વસેલા, હારીજ અને સાંતલપુર તાલુકામાં હજારો લોકોની માંગ છે કે દિલ્હી સરાય રોહિલાથી ભુજ જતી ટ્રેન એનું સ્ટોપ રાધનપુર કરવા માટે અમે વિનંતી રેલ મંત્રીને પણ કરી છે, ગુજરાતના અમારા ધારાસભ્ય શ્રી લવિંગભાઈ ઠાકોરજીને પણ કરી છે. અમે ડાભી સાહેબને, અમારા જે પાટણના સંસદ સભ્ય છે, તેમને પણ ભલામણ કરી છે. જે અમારી લોકસભાની સદસ્ય છે ગેનીબેન ઠાકોર, એમને પણ, જેટલા પણ અમારા નેતા ગુજરાતના છે એમનાથી અમારી ભલામણ કરી છે. અને આજ પણ રેલવે મંત્રાલયમાં લેટર દઈને અમે આવ્યા છીએ કે આના બારામાં વિચાર કરે તો સમસ્ત ગુજરાતના અમારા નેતાઓ, દિલ્હીના નેતાઓ, માનનીય રેલ મંત્રી શ્રી અશ્વિની કુમારજીને પણ અમારા સમાજ વતી આગ્રહ કરીએ છીએ કે દિલ્હી સરાય રોહિલાથી ભુજ જતી ટ્રેન રાધનપુર સ્ટોપ આપે તો આખી સમાજને ખૂબ આનંદ થશે અને પૂરી અમારી સમાજને આનો ફાયદો મળશે. દિલ્હીમાં લાખો લોકો વસેલા રાધનપુર ઉતરે છે, એ લોકોને આનો ફાયદો મળે તો રેલવે મંત્રી, તમામ ગુજરાતના અમારા નેતાઓ, દિલ્હીના નેતાઓથી મારી પ્રાર્થના છે કે દિલ્હી સરાય રોહિલાથી જતી ભુજ ટ્રેનને રાધનપુર સ્ટોપ આપે. હવે પૂરો સમાજ ખૂબ ખૂબ તમારો આભાર છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.